પાલનપુર નગરપાલિકાની બાંધકામ કમિટીના રાજમાં લાખો રૂપિયાના ખર્ચે રોડ રસ્તા બન્યા છે, પરંતુ આજે શહેરમાં એક પણ રોડ રસ્તો સારો રહ્યો નથી. શહેરના મોટાભાગના રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે પાલનપુરના કંથેરિયા હનુમાન રોડની ભંગાર હાલતને લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાલનપુરના કંથેરિયા હનુમાન મંદિર જતા રોડની હાલત બદથી બદતર જોવા મળી રહી છે. આ રોડ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોતા ખાડામાં રોડ હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. છેલ્લા કેટલાય મહિનાઓથી રોડ ભંગાર હાલતમાં છે, જેને લઈને સ્થાનિકો દ્વારા વારંવાર પાલિકાની બાંધકામ કમિટીના ચેરમેનને રજૂઆત કરવા છતાં લોકોની રજૂઆત બહેરા કાને અથડાઈને પરત ફરી રહી છે. અંબાજી ભાદરવા પૂનમના મેળા દરમિયાન સેવા કેમ્પના સંચાલકોએ પણ આ રોડની દુર્દશા અંગે પાલિકા તંત્રનું ધ્યાન દોરવા છતાં રોડની હાલત ઠેરની ઠેર રહેતા સ્થાનિકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
આ અંબાજીને જોડતો રોડ છે અને અહીંયા આગળથી વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ આ રોડનું કોઈ સોલ્યુશન લાવતા નથી. અને બાજુમાં રોડતે જોડતે કંથે હનુમાન ધામ પાલનપુર એમ મંદિર છે, અહીંયા બી પબ્લિક બહુ આવે છે. ગાડીઓ તો દૂર પણ ચાલવાની બી બહુ તકલીફ પડે છે અહીંયા આગળ. વારંવાર રજૂઆત કરવા, બાંધ ખાતા ખાતામાં રજૂઆત કરવા છતાં પણ કંઈ આ રોડનું કોઈ સોલ્યુશન લાવતા નથી. ઘણીવાર રજૂઆત કરી અને અહીંના છોકરા બધા ભેગા થઈને રૂબરૂ કહીને આવ્યા છે, અરજી આપીને આવ્યા છે દોઢ મહિના પહેલાં. આ કેમ્પ માટે બી ખૂબ પ્રોસેસ કરી કે ભાઈ આ કેમ્પ છે એના કારણે અમને રોડ એ વ્યવસ્થિત કરી આપો. આ છેલ્લા લગભગ અમે દોઢ બે મહિનાથી તો હું રજૂઆત કરું છું, પણ આ વરસાદમાં ખૂબ અમને તકલીફ પડે છે આ રોડ માટેની. અરે ખાડા તો તમે ખાલી કેમેરા અહીંયા ભમાવો ને સાહેબ, તમે જુઓ ખાલી આ રોડની આ રોડની હાલત ખરાબ છે. ઉલટા ખાડા ભરે તો ઉલટા કીચડ થઈ જાય અને હેડવાની બી તકલીફ બહુ પડે. એનું કોઈ સોલ્યુશન લાવો આ વખત ગમે તે કરીને બી.
શ્રી કંથેરિયા હનુમાન મંદિરે દર મંગળવાર અને શનિવારે ભક્તો દર્શનાર્થે આવે છે, જેઓને પણ ખાડા ખાબોચિયામાંથી પસાર થવું પડે છે. શાળા કોલેજમાં જતા વિદ્યાર્થીઓ પણ પરેશાની ભોગવી રહ્યા છે.
જય સિયારામ. આ કંથેરિયા હનુમાન રોડ છે. અહીંયા વારંવાર રજૂ રજૂઆત કરતાં પણ હજી તંત્ર હલતું નથી નગરપાલિકાનું. અહીંયાથી બધા કર્મચારીઓ, બધા સરકારી કર્મચારી અહીંયાથી નીકળે અંબાજી જવા માટે, પણ એમને એક આ રોડ નથી દેખાતો. બાકી એમના ઘર ગલી ખચકાના રોડ બનાવવામાં આવે છે, રાતોરાત ઘર ખચકાના રોડ બની જાય છે. પણ એક આ કંથેરિયા હનુમાન રોડ વારંવાર વરસાદ પાણી એટલું ભરાય કે કોઈ બીમાર લાચાર હોય, બિચારું કોઈ બુઢું હોય, એને જવું તો કઈ જઈ શકે. અહીંયા રિક્ષાવાળા પણ આવવા માંગતા નથી. આ ભયંકર રોડ થઈ ગયો છે. આ ખાડા ખચિયા દેખો, પાછળ કેમેરો ફેવરો સાહેબ, કેટલા ખાડા ખચિયા પડ્યા છે. કોઈ બિચારું બીમાર લાચાર હોય, એને દવાખાનું હોસ્પિટલ જવું હોય તો કઈ રીતે જઈ શકે? વારંવાર રજૂ કરતા નગરપાલિકાને પણ કેટલી વાર નોંધ આપી છે, પણ હજી કોઈ જાગતું તંત્ર નથી આવ્યું.
ડિસ્કો રોડને લઈને વાહન ચાલકોના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે, જેથી રિક્ષાવાળાઓ પણ આ વિસ્તારમાં આવવાનું ટાળી રહ્યા છે. ત્યારે સત્વરે આ માર્ગનું સમારકામ હાથ ધરાય તેવી માંગ ઉઠી છે.
હું એક રિક્ષા ડ્રાઈવર છું. દાડામાં દસ વખત અહીંથી પસાર થઉં છું. ગાડીના સ્પેર પાર્ટ તૂટી જાય એટલા ખાડા છે. આ રોડ ઉપર કોઈ સુવિધા છે નહીં ને બહુ તકલીફ પડે છે. પાણી ભરાઈ જાય તો ખાડા દેખાતા જ નથી અને ગાડી બહુ પછડાય છે.
આ છેલ્લા મહિના દોઢ મહિનાથી આવું જ છે. બહુ ખાડા છે, કોઈ ગણવા જ જેવા નહીં.
આ ભંગાર રોડને લઈને સ્થાનિક વેપારીઓની રજૂઆત બાદ બાંધકામ કમિટી દ્વારા માત્ર થાગડ થીગડ કરી સંતોષ માનવામાં આવે છે. રોડ બનાવવાને બદલે રોડના ખાડા પૂરી બાંધકામ કમિટીના શાસકોના પેટના ખાડા પૂરવામાં આવતા હોવાનો ઉભરો સ્થાનિકોએ ઠાલવ્યો હતો. ત્યારે પાલિકાના વહીવટને વગોવતી બાંધકામ કમિટી પર ભાજપ મોવડી મંડળ લગામ કસે તેવી માંગ ઉઠી છે.
હા, અહીંયા કંઠેરી હનુમાન પર મેન માર્ગ છે અંબાજી જવાના રસ્તા ઉપર, પણ અહીંયા બહુ ખાડા હોવાથી પબ્લિકને ઘણી તકલીફ પડે છે અને બે મહિનાથી સતત ખાડા પૂરે છે, વળી પાછું વરસાદ આવે છે એનો પાછા ખાડા પડી જાય છે. વારંવાર આ તકલીફો થાય, એનું યોગ્ય નિરાકરણ થાય, યોગ્ય સ્ટોન નાખવામાં આવે એવા તો થોડું નિરાકરણ હાલ બધું હાલ પૂરતી રાહત થાય. અહીંયા અમે પાંચ વર્ષથી બેઠા છીએ, અમે દેખીએ છીએ કે આ રોડનું કાયમી ખાતે આનું આ જ ખાડા પડવા અને લોકોને તકલીફો પડતી જ હોય છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયા ખાલી ચાલુ ડામરનો રોડ બનાવ્યો, આગળ આરસીસીનો બનાવ્યો, અહીંયા આરસીસીનો બનાવવાની જરૂર હતી પણ આરસીસીનો બનાવ્યો અને ખાલી ચાલુ ડામરનો રોડ બનાવ્યો એટલે વારંવાર તૂટે છે. એટલે કોઈ તો આરસીસી રોડ બનાવે, અગર તો પથ્થર નાખી અને કાયમી ઉકેલ કરે એવી અમારી રજૂઆત છે. ખાડાઓ તો અસંખ્ય ખાડાઓ છે. નગરપાલિકા આવે થીગડ થાગડ મારી જાય છે, કમ્પ્લેનો કરો એટલે એ લોકો કામ કરે છે, પણ અમે શું છે વરસાદ વધારે છે એટલે કહેવાનો મતલબ કે બે બે દિવસનું પાછું હતું અને ખાડા થઈ જાય છે. આવે છે રાજુભાઈ ડાભી આવે છે, આશાબેન આવે છે, જોવા આવે છે.